ભુરિયા, આ ભુરિયા
ક્યાં ગયો તો એલ્યા?
ક્યાંય નહીં ભલામણા, કામે ગયો તો હવારનો.
હે, ત્યાં બપોર પછી કા પાછો આવ્યો
હા, ક્યાંય જવું નથી ભાઈ.
કા?
ભલામણા કેવડી ભી પડે કામ કરવાની ખબર છે?
હે,
એની વાત જ જવા દે ભલામણા. બપોર સુધી માંડ કામ કરી ગયો.
તે ભલા માણા હું તને કહું છું કે આપણે સોર્યું કરાય, એમાં કઈ લપતો નહીં, થાકી તો નહીં.
ભલામણા ચોરીઓ કરવી પણ જેથી પકડાય ને તેથી આ વાહ કાબરા થઈ જાય એ તને ખબર છે પેલા?
ઓલું થાકે એના કરતા હારું, જેદી પકડાય તે દી માર જડે.
ભુરિયા, એવો ધંધો ક્યાંય નથી. આપણે થાકીએ નહીં ને આપણે ચોરીએ ન કરવી પડે.
હે,
હા, વિચારીને એવું કઈક વિચારીને તો તો સારું જ ને ભાઈ.
મળી ગયો, મળી ગયો દુલારામ ધંધો.
શું? હા,
જે ને હાલ હાલ હાલ,
લા લાઈને જા ડબલું, સંડાસ લાગ્યો મને.
આમાં એક ડબલું છે ને તે અમાર બે બાપ દીકરાને કાયમ લપ રહેશે. નક્કી શાક વાડીને જઈને એક ડબલું લાવવું જોઈશે.
હવે કામ થઈ ગયું ખરેખરનું.
ભૂત
કામ થઈ ગયું કામ.
ભૂત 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 ભૂત
બાપા હું થયું?
ભૂત છું, ભૂત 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 છું. હા હા હા, ભૂત છે, ભૂત છે, ભૂત.
બાપા ભૂત નો હોય તમતા તમે ઉપાધિ કરો માં. ઉઠ બાપા, ઉઠ. મારા બાપાને આકર મેરનો તાવ આવી ગયો લાગે છે, નકર આમ કોઈ ન કરતા.
અહીંયા ભૂત હતું, મોટું જબર ભૂત હતું.
એ બાપા તમે સપનું જોયું હશે.
અરે મારી નજરે જોયું બેટા.
શું તાર બાપા કેમ આમ ઘોડે આવતા ખરાવાડીમાંથી?
પણ હમણાં આમ તો કેમ કરે મારા બાપા?
કા
આકર મેરનો તાવ ચડી ગયો તો કે ભૂત ભૂત જ કરે છે.
હે
હા
એ તાવ નથી, મને ભૂત છે.
ડોલી, તારા બાપાને હાસુ કર ભૂત વરગ્યું લાગે.
પણ દુલારામ, તો આનું શું કરું મારે હવે?
આનું કાંઈ કરવાનું ન હોય. આપણા બાજુ ગામમાં ઓલો ભૂવો નો રહ્યો, એને ગાયો ગા બોલાય અને આ તારા બાપને વરગાણ કાંઈ.
પણ દુલારામ, તું ઓળખે છે ભુવાને?
હું તો ઓળખું જ ને, મારે ત્યાં રોજનું કામ છે ભલામણા.
તો ભલામણ આમ જો તું જાન બોલે એમ ભુવાને માર માર બાપાને ધ્યાન રાખવી પડશે અહીંયા.
હે?
હા.
આમ જો ડોલી, આ સેવાનું કામ છે, મારે નાય ન પડે તો તું આ બે તો હું ભુવા ગાયો ગા બોલાવતો આવું.
ઓછા
મોટા મોટા ડોલા છે. ભૂત હતું. બટા જોયા ડોળા?
આ દુલારામ ધટ આવે તો હારું.
કા ભુવા બાબા?
સુડેલ નો સાયો છે.
હે?
હા.
જોયું? વાહ ભુવા બાપા વાહ, એટલે દાંતની દાઢી પડી નહીં તો તમને ખબર પડી ગઈ હો.
અમારે ધંધો આ છે, ખબર ન પડી જાય ભલામણા.
ભુવા બાપા, વાતું નથી કરવી હવે, આની જે વિધિ થતી ને તેમ કરો કયો ગા.
ભૂત છે, ભૂત, ભૂત છે.
ભૂત વાળી તને મની ઠાય મોઢું મારા હામું ડોરા કાતરે.
ભૂત છે.
બંધ. આ બહુ આખરી સુડેલ છે, પૈસા થોડાક જાદા થાય છે અને આ કારણ ઠેઠ શમશાનમાં કાઢવા જવું પડશે.
ભલે, પણ ભુવા બાપા, મારા બાપાના શરીરમાં તેમ કાઢો, પૈસા ગમે એટલા થાય એ તેમ ઉપાધિ કરો માં.
એ બેટા, પૈસાનો દીકરો ક્યાં જાય? ભૂત છે.
એ નખરા બધાય કરે, આ ભૂત એવું આકરું છે. બે દાંડી મારો.
હે?
હા.
શું તાર બાપા નામ શું?
કમાભાઈ.
કાંઈ વાંધો નહીં, કઈ નાખું હમા. સમજાને તારે જાવું પડશે.
ખમા.
કમાના શરીરમાંથી જાવું રે પડશે.
હા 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 તારો બાપો બાઈક જવા ગયો તો હા અને ન્યાય ઓલી જાહેરથી વળગ્યું છે આને.
એ હું ઈ જ કહું છું, અહીંયા ભૂત હતું.
હા, હું ઈ જ કઉ છું કે તું ઈ જ ભૂત છો, પણ નહીં રવા દઉં ડોહાના શરીરમાં.
હા મારી હા.
તાર બાપાને માથા ઉઠાય.
ઉગમણા મલક ધી આવી અને આવીને કમલા ને જોને શરીરમાં તું વળગી.
પણ બસ ભુવા બાપા આવે કેટલી ઘણી વગાડવું છે, મારા બાપા શરીરમાં કઈ ફેર ન પડતો.
હા તો રે, હા તો રે,
બધું થઈ રહી છે.
હા
હા હા હાલો કાયદા સમસાનમાં મૂકવા જવું તો છે. તારા ગામનું સમસાન ક્યાં છે?
ઈ રહ્યો.
દેખાય દેખાય, આગે ચાલ.
ઓ બાપા લઈ દે તમે.
હા હા હા, મારા દીકરા મને તાવ આવ્યો, ન કરવાનું કરશે.
એ ભુવા બાપા આમ કરે હે,
અરે આને ગામ બહાર નીકળવું સારું નથી લાગતું.
ગામમાં ગામમાં નહીં રે ને.
અરે નહીં નહીં,
ભુવા બાપા લઈ જ ગયો મારું હવે.
અરે આ કહું છું, વગાડો વગાડો.
ભુવા બાપા, અહીંયા ચાર છોકરી બાંધો, ચાર છોકરી.
હા, અહીંયા
હા,
વ્યાય વ્યાય વ્યાય, અંદર વ્યાય. આય તું સટો વેતા આઈ ગયા, આખો વેજા.
ઘરે કામ વઈ જાખો. ભૂરિયા,
શું છે બોલ ને?
ભૂરિયા, સમસાન છે હો.
હમ સમસાન છે એ તો મને ખબર છે, પણ હવે આ રિક્સ લેવો જ પડશે. અને આટલું કેવા હાટું તે મને ભલામણ આવું કરાયું.
મને બહુ બીક લાગે.
હિંમત રાખજે, વગાડ વગાડ. હાલ હાલ, ઉપર ઉપર વ્યાય. હા, તું અહીંયા શું ઉભો? વ્યાય.